ભાઈ, ફુદેડાના ગ્રામજનો અહીંયા ચક્કાજામ કરી રહ્યા છે. અમારા ગામના યુવાનનું જે ગઈકાલે અ- અકસ્માત થયો છે, આ નબીરાઓ જે ગમે ત્યાં બેફામ ગાડી ચલાવે છે, એના વિરોધ કરવા માટે ગામના લોકો અત્યારે ચક્કાજામ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાય એના માટે ચક્કાજામ કરી રહ્યા છે. અને પોલીસ ડિપાર્ટમેન્ટ વિનંતી છે કે બને એટલું આરોપીને પકડો. તમે સીસીટીવી કેમેરા તમારે જે જગ્યાએ તપાસ કરી તપાસ કરો, પણ આરોપી પકડાવવો જોઈએ.
જ્યાં સુધી આરોપી ના પકડાય ત્યાં સુધી આ રસ્તો ચક્કા જામ જ રહેશે. અને નિર્દોષ યુવાનનું આજે આ હિટ એન્ડ રન કેસમાં મૃત્યુ થયેલું છે અને રોંગ સાઈડ ઓવર સ્પીડની અંદર એ ઘરની બહાર નીકળવાની તૈયારી હતી અને એ ઓવર સ્પીડની અંદર રોંગ સાઈડ માટે આ એક્સિડન્ટ થયેલું છે. એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. પોલીસ પ્રશાસનને પણ વિનંતી કરીએ છીએ કે જલ્દી આરોપીને પકડીને લાવે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ફુદેડા ગામમાં ગરીબ મજૂરના મોત બાદ ગ્રામજનોનો ચક્કાજામ, ન્યાય માટે હંગામો. પીઆઈ દ્વારા આરોપીને ઝડપી પાડવાના આશ્વાસન આપતા મામલો થાળે પડ્યો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ફુદેડા ગામના સેનમાવાસ ખાતે ગઈકાલે રાત્રે એક થયેલા ભયાનક અકસ્માતે આખા વિસ્તારમાં આક્રોશ ફેલાવ્યો છે. રોંગ સાઈડથી આવતી અજાણી કારે ખેત મજૂર પ્રકાશકુમાર કાંતિભાઈને ટક્કર મારી, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું અને બે કૂતરાઓને પણ આ કાર ચાલકે મોત નિપજાવ્યું હતું. આ દુઃખદ ઘટનાને લઈને બપોરે ગ્રામજનો ન્યાયની માંગણી સાથે મુખ્ય માર્ગ બંધ કરી ચક્કાજામનું આયોજન કર્યું હતું. ગ્રામજનોએ બપોરના સમયે નવા ફુદેડાના મુખ્ય માર્ગને બંધ કરી દીધો હતો અને બેફામ ગાડી ચાલકને ઝડપી પાડવા માટે ન્યાયની માંગણી કરી હતી. આક્રોશિત ગ્રામજનોએ આરોપી ચાલક સામે કડક કાર્યવાહીની માંગ સાથે હંગામો મચાવ્યો હતો. લાડોલ પોલીસ સ્ટેશનના પીઆઈ જી એ સોલંકીએ ઘટના સ્થળે પહોંચીને ગ્રામજનો સાથે વાતચીત કરી અને આશ્વાસન આપ્યું હતું કે આરોપી કાર ચાલકને બે દિવસની અંદર ઝડપી લેવામાં આવશે. આ આશ્વાસનના પગલે ગ્રામજનોએ ચક્કાજામનો કાર્યક્રમ આટોપી લઈ મુખ્ય માર્ગ ખુલ્લો કર્યો હતો અને સ્થિતિ થાળે પડી હતી.
ગામમાં ત્યાં ચારે બાજુ કેમેરા છે, સીસીટીવી સીસીટીવી કેમેરા, તો બી હજી આરોપી નથી પકડાયો. અમારો એક જ વસ્તુ છે કે આરોપી અમારી સામે હાજર કરો, બરાબર.
બસ આરોપી જો, બીજું કોઈ કરવું નહીં અમારે. આમાં ન્યાય જોવો ટૂંકમાં.
પોલીસ આવી, પોલીસે શું કીધું?
પોલીસ વાળા આવીને જ્યાં પોલીસ વાળા કીધું કે અમે બે દાડેથી તમને આરોપી તમારા ઘેર લાવશું, નહીં લાવીએ તો તમારે જે કરવું હોય તમારે છૂટી છે. આવું અમને કહીને હાલ રસ્તો ખોલવાની અમને પેલું કીધું. તો બે દાડાની સવલત આલે છે. જો બે દાડામાં આરોપી નહીં આવે તો મંગળવારે મંગળવારે આજે શનિ, રવિ, સોમ, મંગળવાર દાળ ચક્કાજામ થઈ જશે, પાછો કોઈનું વાપરવામાં આવશે નહીં.
ઘટનામાં એવું બન્યું કે રાતે ગાડી આવી, હિટ એન્ડ રન, ડ્રાઈવર દારૂ પીધેલી ગાડી હતી, ફૂલ ફાટમાં કૂતરો બે અને ભાઈને અમારા હડફેટમાં લઈને એનું અકસ્માત થઈ ગયો. એનું અત્યારે મૃત્યુ થઈ ગયું અને રાતે કોઈ પણ વસ્તુની કોઈ વ્યવસ્થા થઈ નહીં અમારે, બરોબર. એટલે આ બધા બહુ આક્રોશ છે લોકો પબ્લિકમાં અને આરોપી હજી મળ્યો નથી.
પોલીસ આવી, ફરિયાદ નોંધાઈ ગઈ.
ફરિયાદ નોંધાઈ ગઈ રાતે, આ પીએમ થઈ ગયું એટલે બરોબર. હવે બે દિવસ પોલીસવાળાએ બે દિવસ અમને જવાબદારી લીધી છે અત્યારે. એ જોઈએ, બે દિવસમાં આરોપી ના પકડાય તો બે દિવસ પછી અમે ફરી ચક્કાજામ કરવાના છીએ.
પોલીસ પ્રશાસને પ- પરમ દિવસ બપોરે બાર વાગ્યા સુધીમાં આરોપીને પકડવાની વાત કરી છે, એટલે અત્યારે અમે ચક્કાજામ ખોલીએ છીએ. પરમ દિવસ બપોરે બાર વાગ્યા સુધીમાં પોલીસ પ્રશાસન જો આરોપીને રજૂ નહીં કરે તો પાછું ફુદેડા ગામમાં ચક્કાજામનું ઉપવાસ આંદોલન ચાલુ થશે.